SURAT અડાજણ વિસ્તારમાં તપન હોલ ખાતે હાંસોટી જમાત સુરતનો સ્નેહમિલન અને સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં SURAT શહેરમાં રહેતા હાંસોટી સમાજના તમામ લોકો હાજર રહ્યા હતા. સુરતમાં રહેતા હાંસોટી સમાજના ભાઈઓ અને બહેનો, જેમણે વિવિધ ક્ષેત્રોમાં હાંસોટી સમાજનું નામ રોશન કર્યું છે, તેઓને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શાલ ઓઢાડી ટ્રોફી આપી સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અડાજણ વિસ્તારમાં આવેલ તપન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં ચાલુ વર્ષે એસએસસી, એચએસસી તેમજ માસ્ટર ડિગ્રીમાં 70% મેળવેલ હોય, બીએડ કરેલું હોય અથવા રાજકીય સામાજિક ક્ષેત્રે અથવા ખેલકૂદમાં મેડલ મેળવેલા હોય, POLICE ખાતામાં નોકરી ચાલુ હોય તેમજ હાફિઝ, આલિમ, મુફ્તી બનેલા હોય તેઓને ટ્રોફી આપી તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું.
બાબુભાઈ શેખ, હાંસોટી સમાજ, SURAT. આ સતત બીજા વર્ષે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા અને આ કાર્યક્રમ અમારું સફળતાપૂર્વક સંપૂર્ણ થયેલ છે. ગયા વર્ષે જેમ અમે લોકોએ અમારા સમાજના જે ડૉક્ટરો, એડવોકેટ અને સામાજિક ક્ષેત્રે જેમણે નામ કાઢેલું એમનું સન્માન અને ટ્રોફી આપેલી, એવી જ રીતના આ વર્ષે પણ અમારા સમાજના જે છોકરાઓ સારી રીત સારા ગુણોથી પાસ થયા છે અને જેમણે સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે એ જ નામના કરેલ છે, એવા લોકોને ટ્રોફી અને સન્માન આપી અમે એ લોકોને સન્માનિત કર્યા છે. અમારા ત્યાં આજે અમારા ખાસ મહેમાન જે યુએઈમાં રહે છે સાદિકભાઈ દાદાભાઈ સાહેબ અને સાઉથ આફ્રિકાથી સુફિયાનભાઈ ધીરા અને અમારા સમાજના દરેક આગેવાનો જે સુરતમાં રહે છે એ પર હાજર રહ્યા. એ લોકોએ અમને આશીર્વાદ અને દુઆઓ પણ આપી. હવે અમારા સમાજને અમે આગળની દિશામાં લઈ જવા માંગીએ છીએ, કારણ કે દરેક સમાજ પોતપોતાના સમાજને લઈને સારું એવું કાર્ય કરે છે, પરંતુ અત્યારે અમારો સમાજ થોડો પાછળ રહી ગયો છે, એને અમારે હવે આગળ લઈ જવું છે. ખાસ કરીને અમારે શિક્ષણ ક્ષેત્રે અને અમારા સમાજની એકતા અને એકતા થકી અમારે આ દેશના વિકાસમાં સહભાગી થવું છે. અમારા સમાજને બી હવે આગળ પ્રગતિમાં લઈ જઈ અમારે દુનિયામાં અને દેશમાં નામ કાઢવું છે અમારા સમાજનું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી GUJRAT.